જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના બ્રહ્મ સમાજના 17 વર્ષીય વિદ્યાર્થીનું ગોંડલ ધોળકિયા શાળા હોસ્ટેલ મેનેજમેન્ટની બેદરકારીને લઈને મૃત્યુ થયું હતું. જ્યારે 4 દિવસ પછી પણ મેનેજમેન્ટે વાલીને સાંત્વના આપવાને બદલે ફરક્યા પણ નથી અને આવા સંચાલકો સામે પગલાં લેવા માટે માંગ ઉઠી છે. ગોંડલ બ્રહ્મ સમાજના આગેવાનો જીતેન્દ્ર આચાર્ય સહિત ગોંડલ બ્રહ્મ સમાજના પરિવારને સાથે બનાવની જાણ થતાં જ બનાવ સ્થળે પૂરેપૂરો ટેકો આપી ગોંડલ બ્રહ્મ સમાજના પ્રમુખ જીતુભાઈ આચાર્ય અને પ્રમુખ કલ્પેશભાઈ વ્યાસ, જીતુભાઈ પંડ્યા, પારસભાઈ જોશી, બ્રિજેશભાઈ ઉપાધ્યાય, નિખિલભાઈ જોશી સહિતના સભ્યો આજે માળિયા ખાતે મૃતકના નિવાસસ્થાને મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા અને ધોળકિયા સંસ્થાના બે જવાબદાર સંસ્થાપકો સામે પરિવારને ન્યાય માટે આગામી દિવસોમાં ગોંડલ બ્રહ્મ સમાજની આગેવાનીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં આંદોલન તથા ગામે ગામ આવેદનપત્રો આપવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આવા બે જવાબદારો સામે પગલાં લેવા માટે માંગ ઉઠી રહી છે.
મારું નામ જીતેન્દ્ર આચાર્ય, ગોંડલ શહેર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. ગોંડલમાં ધોળકિયા સ્કૂલમાં અભ્યાસ કરતો આપણે માળિયા હાટીનાનો 17 વર્ષનો એકદમ માસૂમ છોકરો શ્યામ, 18 તારીખે એ છોકરો બીમાર પડે છે, ઝાડા ઉલટીથી ફરિયાદ થાય છે. સ્કૂલના સંચાલકો એક ક્લિનિક જેવું હોસ્પિટલ છે ત્યાં એની સારવાર કરે છે, પરત હોસ્ટેલે લઈ આવે છે. પણ શ્યામની જે તબિયત ઉત્તરોત્તર બગડતી હતી અને થોડી જ કલાકોમાં એ છોકરો મૃત્યુ પામે છે. એમના જે બે કઝિન ભાઈઓ છે એ લઈને સિવિલ હોસ્પિટલ આવે છે. ત્યાંથી એમને જાણ થાય છે કે ભાઈ, એક બ્રાહ્મણ દીકરો અને આ રીતે એનું મૃત્યુ થયું છે, એટલે અમે પહોંચી જાય છે. ગોંડલ સમસ્ત બ્રહ્મ સમાજના અમે 60થી 70 લોકો ત્યાં પહોંચ્યા. હું પત્રકાર છું એટલે એ હિસાબે પણ મારે જવાનું હતું. અમે ત્યાં પહોંચી ગયા. અમે જોયું કે આ દીકરો હોસ્ટેલમાં ભણે છે, માળિયા હાટીનાનો છે. 2-3 દિવસથી એને આ પ્રોબ્લેમ હતો. એમના કઝિન બ્રધરને શ્યામે છેલ્લા શબ્દ એવા કીધેલા કે 2-3 દિવસથી હું જમી શકતો નથી. છોકરો એનો will power બહુ મજબૂત હતો એટલે સાધારણ ટકી શક્યો. પણ અમારો સવાલ બ્રહ્મ સમાજનો એ આવે છે કે 3 દિવસથી હોસ્ટેલમાં છોકરો બીમાર હાલતમાં હોય તો ધોળકિયા સ્કૂલના સંચાલકોને કેમ ખબર ન પડી? એમની ઘોર બેદરકારી છે. એમની બેદરકારીથી જ આ માસૂમ યુવાનનું મૃત્યુ થયું છે. ઘરનો એકનો એક આદર્શમ છોકરો અને સારામાં સારું ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રયત્નશીલ હતો. કરુણતા એ વાતની હતી કે બીજા દિવસે રક્ષાબંધન હતો, એના મૃતદેહના હાથમાં એની બે બહેનોએ રડતી આંખે એને રાખડી બાંધી. આ એક ગમે એ વ્યક્તિને રડાવી દે એવી ઘટનામાં ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, કોઈ ટ્રસ્ટીઓ હજી સુધી માળિયા હાટીના જઈ આ પરિવારને સાંત્વના આપી નથી. ખૂબ દુઃખી છે. એનું કારણ છે કે એક એક દીકરો એમણે ગુમાવ્યો છે. બે બહેનો જુવાન હજી ઘરમાં છે. એમનો આધારસ્તંભ હતો, એમણે ગુમાવ્યો છે. પણ સંચાલકોએ એમની કોઈ હમદર્દી બતાવી નથી. સંચાલકોએ સંવેદના ગુમાવી દીધી છે. એમને અહીંયા આવવું જોઈએ, અમને સાંત્વના આપવી જોઈએ અને એમના પરિવાર માટે એમણે જે કાંઈ આર્થિક હૂંફ દેવી જોઈએ એમને દેવી જોઈએ, પણ એ હજી સુધી થઈ નથી. બ્રહ્મ સમાજની માંગ છે કે સંવેદનશીલ વગરના આવા લોકો, એની સામે અમે અવાજ ઉઠાવવા માટે તૈયાર છીએ. સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના દરેક ગામે ગામે આ વાત અમે પહોંચતી કરીશું. હજી પણ સમય છે, તહેવારોનો સમય હોવાથી હજી પણ ધોળકિયા પરિવાર, ધોળકિયા સ્કૂલના કોઈ સંચાલકો, ટ્રસ્ટીઓ આવી અને એમને મળી જાય તો કોઈ પ્રશ્ન નથી. એમને જે કાંઈ મદદ કરવી જોઈએ તો પણ અમને પ્રશ્ન નથી. પણ એ લોકો જે રીતે શ્યામના મૃત્યુમાં જવાબદાર છે એને અમે ખૂબ ધુતકારીએ છીએ અને ગોંડલથી આંદોલનની ચિનગારી ચાલુ થશે, કોઈ પણ એમાં રોકાશે નહીં. આ અમારી વાત છે.
શ્યામની મોટી સિસ્ટર છું. ધોળકિયા સ્કૂલના સંચાલકોને હું એ જ સવાલ કરવા માગું છું કે આ બેદરકારી દાખવવા બદલ મને ક્યારે ન્યાય મળશે? મેં રક્ષાબંધનના દિવસે મારો એકનો એક આશાભર્યો ભાઈ ગુમાવ્યો છે અને મારે આ દિવસ જોવાનો વારો આવ્યો છે. 4 દિવસથી મારો ભાઈ બીમાર હતો, એ ટાઈમે અમને જાણ કરી છે. અમે મારા ભાઈનું મોઢું પણ જોઈ શક્યા નથી અને રક્ષાબંધનના દિવસે મારા ભાઈના મૃતદેહને મેં રાખડી બાંધી છે. એથી અભાગ્યો દિવસ મારા માટે શું હોઈ શકે? તો મારો ધોળકિયા સ્કૂલ પાસે એ જ સવાલ છે કે અમને ન્યાય ક્યારે મળશે?
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.